નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠાથી તલોદ વોર્ડ નંબર પાંચ તથા છ ની ટીમે પ્રવાસી દિલીપભાઈની સાથે વોર્ડ નંબર પાંચમાં આવેલ સિવિલ હોસ્પિટલ તથા આંગણવાડી મુલાકાત કરીને ડોક્ટર તથા દર્દીઓ સાથે ચર્ચાઓ કરી હતી. ત્યારબાદ વડાપ્રધાન આવાસ યોજનાના લાભાર્થીઓની રૂબરૂ મુલાકાત કરી હતી. તેમજ પ્રદેશની સૂચના અનુસાર ગાંવ ચલો કાર્યક્રમ અંતર્ગત વોર્ડ નંબર બેના પેટાપરા ધનપુરા ખાતે હનુમાનજી મંદિરની મુલાકાત લીધી હતી. પ્રવાસી તરીકે વિનુભાઈ પ્રેમજીભાઈ સુથાર તથા ઉપપ્રમુખ મયુરભાઈ પારેખ તથા ગામ લોકો મોટી સંખ્યામાં હાજર રહી ગામમાં પધારેલા પૂર્વ મંત્રી અને કપડવંજ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મણિભાઈ પટેલ હાજર રહ્યા હતા. તેઓએ સારું માર્ગદર્શન આપ્યું હતું. સંગઠનના કિસાન મોરચાના તલોદ શહેર મેહુલભાઈ જગદીશભાઈ પટેલના ઘરે જઈ તેમને આ ખબર અંતર પૂછ્યા હતા. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.
પ્રધાનમંત્રીનું કે મારું મકાન છ મહિનામાં ઊભું થઈ ગયું, છ મહિનામાં જે કાંઈ છેલ્લો ચેક બાકી છે હવે એ ટૂંક સમયમાં આવી જશે. અને પ્રધાનમંત્રીનો ખૂબ ખૂબ આભાર. અને અમે ભારતીય જનતા પાર્ટીમાં પહેલાં બી સપોર્ટમાં હતા અને આજે બી સપોર્ટમાં છીએ અને આગળ બી ભવિષ્યમાં સપોર્ટમાં રહીશું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ખૂબ ખૂબ આભાર અને દરેક ભારત માતા કી જય, વંદે માતરમ.
ભારત માતા કી
હલો સાહેબ, મેં બરોબર આ રોકેટ મેળવ્યું છે, મને ખૂબ ખૂબ આભાર થયો છે. બે લાખનું રોકેટ મેળવ્યું, દવા ચાલુ છે. તમારો ખૂબ ખૂબ આભાર.
તમારું નામ શું છે?
સ્ટેન્ડ મુકાયો છે.
તમારું નામ બોલો આખું.
બચુભાઈ,
આખું નામ બોલો. બચુભાઈ પગી.
આખું નામ બોલો.
બચુભાઈ સીધીભાઈ પગી.
હા, આયુષ્યમાન ભારતમાં તમે લાભ લીધો છે?
એવું ભૂલી જવાય,
આવો આવો કહો.
હા અથવા ના બોલો એમ.
એવું ભૂલી જવાય, એવું નહીં.
આયુષ્યમાન ભારતની આ સ્કીમ ચાલે છે, એમાં લાભ લીધો છે ને તમે એમ કેવું?
હા, તો લીધો છે ને. આપણે તો બધીને જો સાદી દિવાળે દવા ચોટીમાં આવ્યો.
બે હજાર રૂપિયા મહિને આપે છે ને?
મારું નામ તારાબેન દિલીપસિંહ રાઠોડ. મને લાભાર્થીમાં લાભ મળે છે અને મારી છ મહિના મકાન ઊભું થઈ ગયું છે. મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
ઓકે.